જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં. હાલો જો અમે આવી ગયા છીએ, રસોઈ પાણીનો વિડીયો બનાવી છે. તો રાતનો અમારો વિડીયો જો બનાવ્યું છે, રીંગણાનું ભરેલું શાક બનાવ્યું છે.
હમ. આજે બપોરે કઈ વિડીયો નહોતો બનાવ્યો એટલે નહોતો આવ્યો.
હા, જો આવડો આ જય ભાઈ, જો ભરેલા રીંગણનું શાક બનાવ્યું.
હમ.
પણ રીંગણા છે ભારે ભારે મોંઘા બહુ છે. આ ભાખરી જો બની ગઈ છે આપણે, 200ના કિલો છે.
200 રૂપિયાની કિલો ક્યાં
અને બાજરીના રોટલા છે. અને અમારે પાડોશી છે આરતીબેન કે મનોજ મામા કે જુવા ઓલા હે ને મકાઈના રોટલા,
સુરતની અંદર. લે,
હા.
તો એ મકાઈનો રોટલો પછી ટેસ્ટિંગ કરવા જોઈએ આપી ગઈ
ધોરી.
હમ.
છે. બરોબર, અમે ખાઈ છીએ મકાઈના ને ઓલા ઝાડના ને બાજરીના. પણ દીકરી કે મામા ખાવા છે, તો એ બિચારા કે વાંધો નહીં બટા, કે દઈ જા.
હમ.
તો દઈ ગઈ.
આ તો કયો, આ શું છે?
અને આ તાર પપ્પા લાવ્યા છે, ગોટા લાવ્યા છે, મરસાના છે, ચટણી છે.
હમ. ખુશી હાટું.
ખુશીબેન હાટું. હા, ખુશી અને લાટકી રહી ને આમાં પછી એમ કે હોસ્ટેલમાં મૂક્યું, આમાં કેમ રહી શકશે, કેમ ખબર પડે મને હે.
હમ. હમ.
અને હવે જો આપણે રસોઈ થઈ ગઈ, તો આ કાકડીને આપણે સુધારી નાખશું. તાર પપ્પાને કે કૂણી છે તો સાલ નથી ઉતારતી, કે તો બેટા.
કોણી છે તો સાઈલ નથી ઉખાડતા.
હા વાંધો નહીં, આવા કરે વાંધો નહીં.
હો, કૂણી છે, હારી છે. અને શાકભાજી તો બાપા વાત કરું એવું બહુ બધું મોંઘું મોંઘું છે. એ જો રસોઈ પાણી બની ગયા છે.
550 રૂપિયાનું કાલે શાક લાવ્યા તો હજી કઈ.
હમ.
અને બશારાકને આજ ટિફિનમાં શાક ભરી દીધું, મોડું બનાવ્યું તો એમને તીખું લાગ્યું, કોબી ને બટેકાનું
લે જો,
હમ.
ચાલુ જ રાખજે, ચાલુ જ.
ચાલુ જ છે.
હું બોલી
તીખું લાગ્યું એમ. ટિફિનમાં બશારાને ભરી દીધું ને તીખું લાગ્યું એમ.
તીખું લાગ્યું એમ બોલ્યા.
નહીં, મોડું બનાવ્યું પણ તીખું લાગ્યું એમ.
નહીં, રિટર્ન કરતો ચલ આપણે પાછું સંભળાવજે તાર પપ્પાને,
કાંઈ કાંઈ, હા, કાંઈ નહીં.
એવું
એ હવે એ
બરોબર?
નથી કીધું ને?
આ એ બધા લોકો કે હું કીધું હવે.
તો હા એમ.
હા, બાકી ને કે તીખું જ બનાવ્યું છે.
ના ના, એટલે એમ તો બોલીશું એલા.
ત્યાં બે જણાને ચખાડ્યું, જો કે હું તો કઈ બોલ્યો જ નથી.
જો ઓલા દાદા એને જમ્યા, એને બિચારાને લાગ્યું ને તીખું.
તો રોતા રોતા રોવા મળ્યા તો
તીખું હશે કદાચ.
એમાં શું છે, આપણે ક્યાંથી મરસું લીધું છે?
ત્યાંથી લીધું એને. એ તો જુવાન છોકરા છે તારે ત્યાં,
હે,
મને નહીં લાગ્યું હોય, જવાન થઈ ગયો ને હું
એને તીખું ન લાગે ને.
જઈને નહોતું
એટલે.
મેં તો ખાધું જ નહીં.
લાગ્યું, જઈએ બપોરે ખાધું તું, ખાધું તું ને બેટા?
એટલે પણ એને જ મજા આવે.
આમ તો હું તીખું ખાવા જ છું એટલે લાગ્યું ન હોય.
એ તો બાપા પાણીપુરી બાબા હાટી તીખી ખાય, કેવી ખાય, લસણ વાળું પાણી.
અરે તીખી લસણ વાળું, લસણ થી વધારે.
જો આ આવું શાક બનાવ્યું.
અહીંયા કાકડીનું ઓલું ડીટીયું લાગ્યું છે પણ અહીંયા તમારા ઓલા આપણે.
ક્યાં લાગ્યું બેટા?
મેં
હા.
અહીંયા ચમકી ગયું.
તો શાક ખાધું જ નહીં.
હમ.
અને દૂધ છાશ લાવ્યા
મેં શાક ખાધું
ખાધું નથી,
છે, એમાં જો ફ્રીજમાં મેલ્યું છે
નથી, ખાધું નહોતું,
ચાખ્યું તો ને,
ઠંડુ થવા.
ખાધું
જો ખુશીબેન ના પપ્પા
ચાખ્યું તો ખરી ને, તીખું
મેં ખાધું
લેતા આવ્યા છે,
લાગ્યું ને? બહુ તીખું લાગ્યું.
આ દૂધ છાશ લેતા આવ્યા છે.
હમ.
તો આપણે ધોઈ
નહોતું.
કહી દે ક્યાં
પછી જમતી વખતે
હમ.
ક્યાં ને, આગળ જા, આગળ.
ધોવું પડે ને બે તો, એટલે.
ના, નો કહેવાય.
કે
તો અમારે જો રસોઈ પાણી આમ બનાવ્યા છે, બરોબર છે. રોટલા બનાવ્યા.
છે ને, મેં ચાખ્યું હતું પણ આમ એમ કર, પછી આમ કરી નાખ્યું.
હું ઠીક,
હું લઈ ગયો તને?
તીખું લાગ્યું હતું.
તીખું લાગ્યું.
પછી મેં ચા ભાખરી ખાઈ લીધી.
તો અમારી જો રસોઈ પાણી અમે સાદા ને સિમ્પલમાં બનાવી છે.
એ તો પૂરડું છે મારું નાનું એવું.
અમારી આ રસોઈ પાણી છે.
મને તીખું ભાવે.
અને વાસણ જો હવે આપણે આ લૂસીને આવા ઊંધા ટોપલી વાળ્યા છે, તો હવે લૂસી નાખશું. બધા લઈને જમવા બેસવું જોઈએ ને. હવે
હવે આખા રીંગણાનું બોલી છો તો એટલું મન થઈ ગયું જ ને, હવે આંગળાના બટકા ભરી જવી ને એવું થાય.
એનું મન થઈ
હજી તો રંગ
બસ મોડું જ બનાવ્યું હો, આજે કઈ મેં નથી તીખું બનાવ્યું.
શિયાળામાં આખા રીંગણાનું શાક ને રોટલા શિયાળામાં.
એલા ભાઈ, વાત કરીમાં કેવા રીંગણા
રીંગણાની વાત જ નહીં
લસણ વાળા
મોંઘા
કરવાની.
બટેટા.
શિયાળામાં મોંઘા થઈ જાય બધા રીંગણા.
મોંઘા મોંઘા, વાત કરવા
રીંગણા પાછો હું એક નંબર લાવ્યા, પૂછ તારી મમ્મીને એને.
હમ.
નાના નાના ભરેલા રીંગણા થાય ને એવા મસ્ત લાવ્યા, એક નંબરના લાવ્યા.
હમ.
વાત ન કરાય. હજી તો જેમ ઠંડી પડશે ને એમ રીંગણાનો ભાવ વધશે. તો વિચાર તો કર કેટલો ભાવ વધશે. હા, ડુંગળીની વેલ્યુ નથી રહી કા, એ 30ની કિલો છે.
એમ ઓલું મોસમ ચેન્જ થાય ને એમ બદલતા થાય ભાવ.
લીલી
લીલી ની તો વાત કરો, એ તો ઓળામાં નાખવાની હોય ને સ્વાદમાં, એટલે એના તો ભાવ બહુ હોય. લીલી ડુંગળીના એ 60ની કિલો છે લીલી ડુંગળી, તો એની તો વાત જ ન થાય.
એની 60ની કિલો.
ખરીદવા વાળા વધી જાય ને એટલે ભાવ વધી જાય.
હા, કાલ પણ બિચારા શું કરે, આ
તો તારી માં ખરીદે નહીં ને હું ખરીદવા જાઉં એટલે મને ખબર હોય ને ભાઈ.
હમ.
તો
શિયાળામાં બધાને મન થાય ને આવું ખાવાનું, એટલે વસ્તુ ઓછી હોય ને માંગ વધારે હોય એટલે ભાવ વધે.
ખાવાનું વધારે ઉમંગ થાય હોય એમ.
એક વખત લીલી હળદરનું શાક બનાવવાનું છે.
લીલી હળદરનું શાક એનું થાય તમે તે પણ
હા હા, અરે પણ વાત કરી.
ટ્રાય કરવાનું ને, નવું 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 એક્સપિરિયન્સ કરવાનું.
ટ્રાય કરવાની. હા, એ વાત હાસી કરશે લે.
અરે લીલી હળદરનું શાક વખણાય,
અહીંયા તો સારું, તો બનાવશું, એમાં શું થઈ ગયું?
કરશું. ટ્રાય કરવાનું એક ફેરી.
ઉપયોગ કરી નાખવાનો. શાક બગડે કા હદરે,
બગડે નહીં કોઈ દી. પણ મિક્સર હોવું જોઈએ, મિક્સર
હળદર બફાઈ જાય તો પોસી તો પડતી હોય ને. પણ
મિક્સર મિક્સર.
મિક્સરમાં
મિક્સરમાં બનાવવાનું
હા ને,
હા,
ગ્રેવી.
એટલે પેલા અડધી હળદરને એમને ગ્રેવી કરી નાખવાની, પછી અમુકના ચકલા કરવાના, પછી ટમેટાની ગ્રેવી કરી નાખવાની, પછી એમાં કાજુ નાખવાના, શિંગદાણા નાખવાના.
હા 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 હા, ઠીક, તો સારું કહેવાય, બનાવશું, એમાં શું થઈ ગયું?
મેં આજે વિડીયો જોયો લીલી હળદરનું શાક,
હા, એ તાર પપ્પાએ જોયું તો જ કે, નકર તો એ બોલે નહીં.
અમે જોયું તું કા પપ્પા?
જોયું હોય ને
આપણે જોયું તું.
એટલે.
અને 1500 રૂપિયાનું કિલો શાક.
ઓહો, શું વાત છે.
બોલો લ્યો, એકલા કાજુ ને એકલી લીલી હળદર ને.
લીલી હળદરના કાજુ.
લીલી હળદર કાજુનું શાક.
હવે આ ખુશીનું શું કરવાનું?
મોરબી સાઈડમાં કે કોઈ સાઈડમાં હોટલ હતી ને
ખુશીનું શું કરવાનું?
ખુશીની વાત ને મૂકને હેઠી અત્યારે વાત સાંભળવા દે ને તાર પપ્પા
હું
હોસ્ટેલનું.
કે એનું.
હવે એની વગર તો મારો પ્રાણ વયો જાય.
કા
નહીં, મૂકવાની ફાઇનલ છે.
અને પૂછી નહીં તે પપ્પા વગર ન મેળ.
નો આવે એને મેળ.
હમ.
તારે શું કરવાનું છે ઈ કેને?
હું તો રેડી જ છું ને.
રેડી છો તો તને શરદી થઈ ગઈ તો કેમ થયું?
ઠીક, ઈ તો આમ નમ નતો ગયો ને.
હા,
6 મહિના 6 મહિના જાવ ને એક દી રજા પાડું તો એ નો ગણાય પછી.
એવું હોય.
હમ.
મેં સવારમાં જગાડે તું કે મને મજા નથી.
પપ્પાની જેમ,
હા.
તાર પપ્પા બિચારા કે એ કે નો મજા હોય ને તો કે દવા લઈ આવશું કે
એમ કે પપ્પાની જેમ 15 દી ગયા ને એક દી ન આવે તો પછી રજા ન ગણાય,
હા, એ રજા નો ગણાય પછી.
નો ગણાય એમ હાજરી પૂરી નાખે તો
હમ. લે, એટલે આમ ઈ એક રજા પડી એની સામે 6 મહિના ભર્યા ને આમાં એમ
હાજરી ન પૂરે ને,
પૂરા.
બોલે નહીં કાંઈ.
એની સામે આ નાનું નાનું દેખાય આવું બધું.
એ તો તારી નિશા હાટથી તું તો બા ન્યાય ઘરે વેલન ગયા તો અમને ઊભા કોડે તું અમને બેન લાવ્યા.
હમ.
1000 રૂપિયાનો ખર્ચો કરાવ્યો.
હમ.
તાર પપ્પાને ને મને બેન 1000 રૂપિયાનો ખર્ચ કરાયો. ઓલી કેવું ગાડી
હા, રાતે 10 વાગે ગયા અને સવારના, હા હા, એ 9 વાગે પહોંચ્યા ને સવારના 4 વાગે પાછા વહી આવ્યા.
નહીં, 9 વાગે પહોંચી ગયા હતા આપણે.
એ તો 1 વાગ્યાને ત્યાં ઘોડો કર્યો
હા
એક કોક ભાઈની ગાડી મળી ગઈ
હતો,
હા, રિક્ષા વાળા કોઈ ખારા હતા એ લઈ લીધા.
કા સવારમાં લઈ લીધી.
500 રૂપિયા લીધા.
હમ.
500 લીધા પણ ઘરે ના આંગણે એનું લે ને બિચારા, એનું ન લે.
રાતના લે ને ભાવ, રિટર્ન આવવાનું ભાડું લે.
અને ગયા ત્યારે ફોર વ્હીલમાં ગયા હતા.
હા, એ ઓલી ઉબેર બંધાવી હતી.
એ તો ઓલી હા એમાં વી ગયા હતા. સવારમાં સોય તું પણ નહોતી મળી કા.
ઓનલાઈન આવે ને ઈ. હા.
તાર ફઈ બિચારા ઘણી કાઢી કરી તે કરી
500 એમ 500 એ 1000 રૂપિયા નહીં કરી.
તો
હમ.
એને સામે ભગવાન ડબલ દઈ રે. છોકરાના ભાગનું, કુશલીન ભાગનું, ફઈના ભાગનું બધાને દઈ રે.
એ દીકરીઓનો ભાગનો દે ભગવાન, બીજા કોઈનો ભાગનો ન દે.
તો ભાકુડીને ભાગનું બધાને દઈ રે. એવું કાંઈ ન હોય, કામ ધંધો આપી રે. એનથી ઉજળા સહી આપણે, બરોબર ને જયભાઈ?
હમ.
તો બોલ જયલા, હવે કંઈક તો વાત કર તું. તને ભાવ છે ને રીંગણાના શાક?
લાઈ થવાનો વિચાર છે. હમ.
રીંગણાનું શાક ભાવતું થઈ ગયું તને?
ગ્રેવી ખાવાનું, ગ્રેવી.
એને ગ્રેવી ભાવે, રીંગણું ન ભાવે. મોંઘું છે તોય એને નહીં ભાવે.
રીંગણાનો ઓળો ભાવે પણ રીંગણાનું શાક નો ભાવે.
જો એને એવું તો બહુ કા.
હમ. ઓળો હોય તો ખાઈ લેવી.
આજ તો વેલા જાગીને કપડાં તે ધોવાના પડ્યા છે, આજે ધોયા નહોતા તો લાટ બધા થઈ ગયા છે, તે વેલા જાગીને
હમ.
હા,
કપડાં ધોઈ નાખશું.
આ તીખું લાગે, કારણ કે બપોરે શાક તીખું બનાવી નાખ્યું હતું ને
હમ. આ તીખું લાગે ને તો આ ખાઈ લેવાનું એમ કે છે.
શું લાગે, શું લાવ્યા બીજું?
કાઢ, કારણ કે મને બપોરનો વિશ્વાસ અત્યારનો ન આવ્યો.
હા
બપોરે જે તે કર્યું ને એટલે
હા, ઓ વાહ, જલેબી, જલેબી ભાઈ, જલેબી મસ્ત છે.
મને ખબર પડી ગઈ. હમ.
હું જલેબી લાવ્યા, તીખું લાગે ને તો શું કરે? ખુશીને દીદી,
કાંઈ હજી પેકો પેકો જ છે ને, તો
મેં તો ખાધી હો,
હમ.
તું ખાઈ લે ને તમ તારે.
મેં કટકો લીધો. ગરમ ગરમ છે હો,
હમ.
ગરમ ગરમ જ હોય.
ગરમ ગરમ લેતા.
ગળી હોય જલેબી.
જલેબી ગળી હોય, મીઠી હોય.
ગળી હોય, તીખી આવે જલેબી?
એટલે તો બોલ્યો ગળી હોય.
એ તીખી બોલે ને.
નહીં, એટલે હું ઈ નહીં, હું બોલ્યો ગળી હોય જલેબી એમ.
સકરી હોય તીખી, જલેબી ન હોય બટા, ગળી હોય.
એટલે તો બોલ્યો ગળી હોય, એટલે તો ગળી બોલ્યો.
ગળે બોલે.
હમ.
તો જો અમારા રસોઈ રોટલા પાણી વાળું બની ગયા છે. તો હવે જમવા આપણે બેસી જવું બધાય.
હમ.
એ શાક તો રેડી જ બન્યું હોય.
હા.
આ શાક તો મેં હળદર જ નાખીને બનાવ્યું છે જો. હાવ એટલે હાવ.
તો હળદર નાખ્યું હોય, મરચું નાખ્યું હોય, ગમે એ નાખ્યું હોય, તો આ શાક તારી પાસે રેડી જ બને.
બહુ મસ્ત છે.
આ એકની જ
હા, એ કે
મમ્મી,
કારીગર છો.
એકની જ કારીગર છું એમ.
હા, ગામડાની અંદર શું છે, એક ગાંઠિયાનું શાક સારું બને અને એક
મસ્ત છે.
એ તો ગામડામાં શું હોય?
આખા રીંગણાનું.
ગાંઠિયાનું શાક હોય, કઢી હોય, ખીચડું હોય, અઠવાડિયે દાળ ભાત કરવાના હોય ગામડામાં, એ શું હોય?
બસ.
મમ્મી, આવું.
બરોબર ને જયભાઈ?
હમ.
આવું.
અને કઠોળના શાક હોય, બીજું કઈ હોય નહીં.
તાતી આખા રીંગણાનું ગાંઠિયાનું સારું બને.
અને ગામડામાં તો સેવ ટમેટાનું શાક નવીન લાગતું પેલા, કે સેવ ટમેટાનું શાક બને રાતે.
આજ કોબી બટાટાનું રોતા રોતા ખાધું છે. આ
તો એટલું બધું મોઢું આવી ગયું કે તીખું લાગ્યું?
મોઢું કાંઈ નથી આવી ગયું.
એવું નહીં, શિયાળાનું આવી જાય હો, હોટ બોટ ફાટી જાય.
લે, બીજાને ખાવા આપ્યું તો ઈ તેમ આંખમાંથી નીકળવા મળ્યા ને આ હોરા.
એ દાદાને એમ થયું. તો જય, તને લાગ્યું તું બેટા બપોરે?
એવું નહીં, હું તીખું ખાતો હોય ને એટલે મને રેગ્યુલર જ લાગે.
એ જુવાન માણસ છે છોકરો, હજી 15,
મેં ખાધું તું, મને કઈ ન લાગ્યું.
હવે આ જલો 15 વર્ષનો છે હજી.
મને લાગ્યું,
તમે શેડિયા મરચા ખાતા હોય, તમને ન લાગે ને.
નહીં હોય, હું બીવશું, હવે નથી ખાતી હું.
તો તાર મમ્મી ખાય જેડિયા મરતા,
હમ.
પેલા ખાતી, હવે હું બીવશું.
તું ખા છો
મરસા તાર પપ્પા દે તોય નથી ખાતી.
મને લાગ્યું તીખું.
હાવ એટલે હાવ મૂકી દીધા
મને બહુ તીખું લાગ્યું.
તો
મરસા ખાવાનું, મન જ નથી થતું,
મને બહુ તીખું લાગ્યું.
હું તીખું ખાતો હોય એટલે કઈ ન
બીક લાગે હવે મરસાની.
તીખું હતું કા?
લાગે એટલું બધું.
ઉંમર પ્રમાણ ન હોતે બટા મરસા.
હમ. હમ.
પેલા ખાધા લે, જ્યારે મારી 22-21 વર્ષની ઉંમર હતી ને ત્યારે ખાતી.
કેવું મસ્ત શાક છે, પાણી આવી જાય એવું.
તે ઠેઠ 25 વર્ષની હતી ને ત્યાં સુધી ખાતી, 28 વર્ષ સુધી તીખા મરસા.
હમ.
હવે કારક મન થયું હોય ત્યારે તાર પપ્પા એમ કે દાબ બંધ કર્યા મરસા ચાલુ.
હું હજી નથી ખાતી, મને નથી તીખા.
પણ હવે તો આ ઠામું કા વરદી તો હું ખાતી જ નથી, તીખું મરસું જ નથી ભાવતું. મોળા મોળા ખાઈ. તને કેમ મરસું નાનું હતું ને ખબર બીક લાગતી મરસાની?
હજી હજી ક્યાં ખાવું? હજી ઓલા મરચા ખાવ છું.
આ શું છે, મરસું બતાવો ને તો બિચારો બીવે, રોવા મળે.
હું નથી ખાતી.
ખાંડેલું મરચું હોય તો એ ભાવે, બાકી આમ કાચું ન ભાવે.
ભલા ખા. સહેજે તીખું હોય મને કહેજો, ભજ્યું જ છે.
હા, ઓલો હીલો આવતો તો એ કેટલા ખાતો ભાવનગર
સહેજ તીખું હોય ને તો મને કહેજો. હા હા
હા.
ના દેખાડું.
જાગુબેન નો છોકરો.
હા, ત્યાં જઈને
નીતા ભાભી
જવા
પપ્પાએ જવાબદારી લીધી છે.
મરસું લાવો,
જવા, આમ જવો, આવું મરચું ખાશું કેવું લાગે ઈ.
હમ.
હમણાં રોવાય જાય.
અંદર વહી જા,
ધ્યાન રાખજે, પૂરું થઈ જાય.
લાવો મોરસ કે કાંઈક લાવો,
એ મોરસ નો જાય.
લે
હાલ
પાણી લાવો.
અંદર વહી જા ને પણ.
હાલ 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 ખા. હાલ ચેસ.
હા,
એ પણ મોઢું ઉપાડે એટલું છે જીવ
ફેંક દી નહીં પછી.
લાગ્યું.
ફેંકી જાય.
હમણાં રોવા મળશે.
અંદર તને કીધું તો અંદર જા ને એમ.
અંદર જા.
વે અંદર લે,
હમ.
નથી ખાવું.
કેમ હું થયું? બેહી જા યાર નીચે.
જઈ જા.
ન્યા બેસા ભાઈ ની પડખે.
આ ખાવ.
સહેજે તીખું ન હોય, મારી ગેરંટી આપી તમે.
હા, હોય તો.
પણ ખા ને હવે.
હોય તો તું કે હારી જાવ મને.
ખા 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 લે.
મારી નાખજે.
હમ રંગ રંગ.
ભાવે ખા ને પણ લે.
હા હા હા, જો કાઢી નાખે છે.
આને ખાધું કેવાય.
તીખું.
તીખું છે હવે.
તીખું ન હોય.
આ છે, તમે જાગો.
લે, તારી મમ્મી કહું ચકાઈ ન હોય કોઈ દી.
મારે નથી ખાવું, મારે ખાવું જ નથી નહીં.